કુકરમુંડા ખાતે ગોવર્ધન સુગર ફેક્ટરી દ્વારા કેમિકલયુક્ત પાણી તાપીમાં છોડવા બાબતે જિલ્લા વહીવટી તંત્ર પર આંગળી ચિંધાઈ. તાપીના છેવાડે કુકરમુંડા ખાતે ગોવર્ધન સુગર ફેક્ટરી દ્વારા તાપી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાતા અને સરકારી જમીનમાં દબાણ લઈ ગજ દિવસ પહેલા અખબાર સહિત ટીવી ચેનલો દ્વારા તાપી જિલ્લા વહીવટી તંત્રનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. તેમ છતાં ફૂલવાડી ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ કુકરમુંડા ખાતે આવેલી ગોવર્ધન સુગર ફેક્ટરીના કસૂરવાર સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી નહીં કરવામાં આવી. તાપી જિલ્લા વહીવટી તંત્ર ઉપર આંગળી ચિંધાઈ છે. જો કે આ કેમિકલયુક્ત પાણી અને સરકારી જમીનના દબાણ અંગે આવનારા દિવસોમાં તપાસ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં જાગૃત નાગરિક દ્વારા હાઈકોર્ટ સહિત ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આવી માહિતી સુરેશ વસાવા, સામાજિક કાર્યકર, તાપી એ B.B. ન્યૂઝના પ્રતિનિધિને આપી હતી.
નમસ્કાર, હું છું સુરેશભાઈ વસાવા. તાપી જિલ્લાના કુકરમુંડા સ્થિત ગોવર્ધન સુગર ફેક્ટરી કે જે છેલ્લા 15-17 વર્ષથી ઉકાઈ અસરગ્રસ્ત અને ઉકાઈ વિસ્થાપિત એરિયામાં ગેરકાયદેસર રીતે જેની સ્થાપના થઈ છે અને સાથે સાથે ગોવર્ધન સુગર ફેક્ટરીનું જે ગંદુ અને કેમિકલયુક્ત પ્રોસેસિંગ વગરનું જે પાણી છે એ સીધે સીધું તાપી નદીમાં નિકાલ કરવામાં આવે છે, જેને લઈ ગત દિવસોમાં નિઝર પ્રાંત અધિકારી સાહેબ અને તાપી જિલ્લા કલેક્ટરશ્રીને ફરિયાદ કરવામાં આવી હતી અને સાથે સાથે આ પ્રશ્નને તાપી જિલ્લા ઓનલાઈન સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં પણ મૂકી તેનો નિકાલ કરવામાં આવે, જે માટે તાપી જિલ્લા કલેક્ટરશ્રીના આદેશથી નિઝરના પ્રાંત અધિકારી, કુકરમુંડા તાલુકા મામલેદાર, ટીડીઓ અને તલાટીને આદેશ કરવામાં આવ્યો હતો કે તાત્કાલિક સ્થળ તપાસ કરી જે ગોવર્ધન સુગર ફેક્ટરી મારફતે ગંદુ અને કેમિકલ યુક્ત પ્રોસેસિંગ વગરનું જે પાણી છે એ ગૌચરની જમીનમાં ગેરકાયદેસરનું દબાણ કરી ખુલ્લી નહેરો ખોદી ગામતળની જમીનમાં ખુલ્લી નહેરો દ્વારા સીધે સીધું તાપી નદીમાં નિકાલ કરવામાં આવે છે, જેને લઈ તાપી નદીનું જે પાણી છે એ ગુજરાત પાણી પુરવઠા નિગમ મારફતે તાપી જિલ્લા અને કુકરમુંડા તાલુકાની 47થી વધારે પંચાયતોમાં એ પાણી પહોંચાડવામાં આવે છે, જેને લઈ પાણીજન્ય રોગો થવાના ચાન્સીસ વધી ગયા. તેમ છતાં તાપી જિલ્લાનું વહીવટી તંત્ર અને કુકરમુંડા અને નિઝર તાલુકાનું વહીવટી તંત્ર આંખ આડા કાન કરીને બેઠું છે. મારે તાપી જિલ્લા અને નિઝર તાલુકાના વહીવટી તંત્ર સામે સવાલ એ ઊભો થાય છે કે કેમ કરીને આ આટલું મોટું ગોવર્ધન સુગર ફેક્ટરી મારફતે જે ગંદુ અને કેમિકલ યુક્ત પાણી તાપી નદીમાં ઠાલવવામાં આવે છે, જેને લઈ પર્યાવરણ, પાણી, હવા અને ભૂમિ પ્રદૂષણ થઈ રહ્યું છે, જેને લીધે વન્ય પ્રાણી, જળચર પ્રાણી, મનુષ્યો તથા પર્યાવરણમાં અનેક જીવજંતુઓનું નુકસાન થઈ રહ્યો છે. ગતરોજ તારીખ 28/1/2024ના રોજ કુકરમુંડા ગોવર્ધન ફેક્ટરી ખાતે અને જે એમના મારફતે જે ગંદુ પાણી નિકાલ કરવામાં આવી રહ્યું હતું તે પાણી પૂર્વ દિશામાં તો રોકી દીધું છે, પરંતુ કુકરમુંડા અને નિઝરનો જે મેન હાઈવે છે એ મેન હાઈવેને લઈને જે મુસલમાન સમાજનો જે દરગાહ આવેલો છે એ દરગાહની પાસે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનો નાખીને ગોવર્ધન સુગર ફેક્ટરીનું કેમિકલ યુક્ત પાણી અને ગંદુ પાણી એ સીધે સીધું તાપી નદીના પુલ પાસે અને મુસલમાન સમાજના દરગાહની આગળથી લઈને એ સીધે સીધું તાપી નદીમાં ઠાલવવામાં આવી રહ્યું છે. તેમ છતાં તાપી જિલ્લાનું વહીવટીતંત્ર અને કુકરમુંડા તાલુકાનું વહીવટીતંત્ર જાણે કે મહિનાનું અને વર્ષના મસ્ત મોટા હપ્તાઓ લઈને આ ગોવર્ધન સુગર ફેક્ટરીને સાવરવામાં આવી રહી છે. તેમજ એમની ઉપર રહેમ નજર રાખી સુગર ફેક્ટરીના વિરોધમાં આજ સુધી કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવી રહી નથી. ગત દિવસોમાં તારીખ 10/1/2024ના રોજ જ્યારે તાપી જિલ્લા કલેક્ટર, જીપીસીબી, આરોગ્ય કમિશનર, એનજીટીને ઉદ્દેશીને આવેદનપત્ર આપી ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારબાદ તમામ દૈનિક પેપરોમાં જે અંગેના અહેવાલો પ્રસિદ્ધ થયા છે. DivyangNews માં પણ વિડીયો સહિતના જે સમાચારો પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે. તેમ છતાં તાપી જિલ્લા અને કુકરમુંડા તાલુકાનું વહીવટીતંત્ર અનદેખી કરી રહ્યું છે. જો તાત્કાલિક ધોરણે આવનારા સમયમાં સુગર ફેક્ટરીની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો કુકરમુંડા તાલુકાના સામાજિક આગેવાનો, ખેડૂત ભાઈઓ, માછીમાર ભાઈઓ અને પર્યાવરણ પ્રેમીઓ સાથે મળી રસ્તા રોકો આંદોલન અને સુગર ફેક્ટરીના વિરોધમાં અને સ્થાનિક કુકરમુંડા તાલુકા પંચાયત, મામલતદાર ઓફિસ, ટીડીઓના જે જવાબદારી અધિકારીઓ છે એમની વિરોધમાં હાઈકોર્ટની અંદરે પણ અમે ફરિયાદ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માંગણી કરી અમે ન્યાય મેળવીશું, મેળવીને રહીશું. જય ભારત, જય આદિવાસી.